Shrimad Bhagavat 10મો સ્કંદ 49મો અધ્યાય. અક્રુરજી ધૃતરાષ્ટ્રને ભરી સભામાં કૃષ્ણ અને બલરામજીનો સંદેશ કહે છે. અક્રૂરયુવાચ ભો ભો વૈચિત્રવીર્ય ત્વં કરુણા કીર્તિવર્ધન ભ્રાતર્યુપરતે પાંડવા વધુના સનમાસ્થિત. હે મહારાજ ધૃતરાષ્ટ્રજી, હજી તમે કુરુવંશની ઉજ્જવળ કીર્તિને આગળ વધારો. તમારે એટલા માટે આ કામ કરવું જોઈએ કે તમારા ભાઈ પાંડુ પરલોક સીધાવી ગયા પછી તમે રાજ્યના સિંહાસનના અધિકારી તમે બન્યા. તમે ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કરો અને સદવ્યવહારથી પ્રજાને પ્રસન્ન કરો અને પોતાના સ્વજનો છે ને એની સાથે સમાન વર્તાવ રાખો. આવું કરવાથી તમને આ લોકમાં યશ મળશે અને પરલોકમાં સદગતિ પ્રાપ્ત થશે. જો તમે આનાથી વિરુદ્ધ કરશો તો તમારી આ લોકમાં નિંદા થશે અને મૃત્યુ પછી તમારે નરકમાં જવું પડશે. ભરી સભામાં કહે છે. એટલે તમારા પુત્રો અને પાંડવો સાથે સમાનતા રાખો, સમાનતાનો વ્યવહાર કરો. તમે જાણો છો કે આ સંસારમાં ક્યારેય ક્યાંય ને કોઈની સાથે કોઈ હંમેશા રહેતું જ નથી, વિખૂટું પડી જવું પડે છે. પણ જેની સાથે જોડાયેલા છે ને એનાથી એ છૂટું પડવું પડે જ છે, નોખું થવું પડે છે. આ વાત છે ને આપણા શરીર માટે 100% સાચી છે. છતાંય પત્ની, પુત્ર, ધન વગેરેને આપણે છોડીને જવું પડશે. બધું છોડીને જવાનું છે.
એમાં હું નવાઈ? જીવ એકલો જન્મે છે, ધૃતરાષ્ટ્રને સમજાવે છે, અને મૃત્યુ પછી એકલો જ પડી જાય છે. મૃત્યુ થઈ જાય પછી એકલાને જવાનું રહે. એકલા આવ્યાને મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. એકલો જન્મે છે અને મૃત્યુ પછી એકલો જાય છે. એ પોતાના કર્મનું ફળ, પાપ પુણ્ય કર્યા હોય એનું ફળ એ એકલો ભોગવે છે. જે પત્ની પુત્રને આપણા પોતાના સમજી છે ને, એ તો અમે તમારા પોતાના છે, અમારું ભરણ પોષણ કરવું એ તમારો ધર્મ છે, એવી વાતો કરીને મૂર્ખ મનુષ્યએ અધર્મ કરી કરીને કરેલા એકઠું ધન કર્યું હોય એ લૂંટી લ્યા. જેના માટે આપણે એમ સમજતા હોય કે આ મારા છે, આપણે ધન લૂંટી લૂંટીને ભેગું કરી એનું પાલન પોષણ કરી, ત્યારે એ આપણને એમ કહે તો તમારો ધર્મ હતો અમારું ભરણ પોષણ કરવું. અને જે આપણે ધન ભેગું કર્યું એ લૂંટીને વયા જાય. જેમ જલમાં રહેવાવાળા જંતુઓના સર્વસ્વ જલને તેમના જ સંબંધીઓ ચાટી જાય છે, એવી રીતે આપણા સ્વજનો જ આપણું ધન બધું લઈ જાય છે. અધર્મો પચિતમ વિત્તમ હરંત્યન્ય અલ્પમેઘસ. અધર્મથી ધન ભેગું કર્યું છે એ સગાઓ જ પુત્ર પત્નીઓ લૂંટી લેવાના છે.
આ મૂર્ખ જીવ છે ને, એ જેને પોતાના સમજીને અધર્મ કરીને પાળે પોષે છે, એ જ પ્રાણ, ધન અને પુત્ર આ જીવને અસંતુષ્ટ છોડીને ચાલ્યા જાય છે. પોતાના ધર્મથી વિમુખ છે જે લોકો, એ પોતાનો લૌકિક સ્વાર્થ પણ જોતા નથી, જાણતા નથી, ધર્મથી વિમુખ થઈ ગયા હોય. એના માટે શું કેવું? જેના માટે એ અધર્મ કરે છે એ જેને છોડીને વયા જવાના છે. એ ક્યારેય સંતોષનો અનુભવ એને નહીં થાય અને એ પોતાના પાપનું પોટલું માથે મૂકીને પોતે જ નરકમાં જવાનો. મહારાજ, સમજી લ્યો કે આ દુનિયા છે ને એ 4 દિવસની ચાંદની છે, સ્વપ્નનો ખેલ છે, જાદુનો તમાશો છે, માત્ર મનોરાજ્ય. તમે તમારા પ્રયત્નથી પોતાના શક્તિથી ચિત્તને વશ કરો, મમતાવશ પક્ષપાત ન કરો. પાંડુના પુત્રો સાથે તમે પક્ષપાત કરો છો, એ પક્ષપાત ન કરો. તમે સમર્થ છો, સમત્વમાં સ્થિત થઈ જાઓ અને આ સંસારમાંથી ઉપરામ થઈને શાંત થઈ જાઓ. ધૃતરાષ્ટ્ર કહે છે, અક્રુરજી, તમે મારા કલ્યાણની વાત, ભલાઈની વાત કયો છો. અમૃતનું પાન કરતા જેમ મનુષ્ય તૃપ્ત નથી થતો ને, એમ હું તમારી વાતથી તૃપ્ત નથી થતો. મારા ચંચળ ચિત્તમાં તમારી આ શિખામણ સેજ ટકતી નથી. ચિત્ત મારું એવું છે ને, તમે જેટલી શિખામણ આપો વહી જાય છે. કારણ કે મારું હૃદય છે ને એ પુત્રોની મમતાને કારણે અત્યંત વિષય વાળું થઈ ગયું છે, વિષમ પરિસ્થિતિમાં આવી ગયું છે, ભેદભાવ વાળું થઈ ગયું છે.
સ્ફટિકનો પર્વત હોય ને એના શિખર ઉપર એકવાર વીજળી ચમકે અને બીજી ક્ષણે અંતર ધ્યાન થઈ જાય, એવી દશા આ તમારા ઉપદેશની છે. વીજળી ચમકે ને વહી જાય એટલે એ પર્વત આપણને ચોખ્ખો દેખાય, વાહ સરસ. એવી રીતે વીજળી જેવું છે, પછી ક્યાં વીજળી વહી જાય કાંઈ નક્કી નહીં. અક્રુરજી, મેં એવું સાંભળ્યું છે કે ભગવાન પૃથ્વીનો ભાર ઉતારવા માટે યદુકુળમાં અવતર્યા છે. એવો કયો પુરુષ છે જે પોતાના એના વિધાનમાં, ભગવાનના વિધાનમાં ફેરફાર કરી શકે? જેવી એની ઈચ્છા હશે એવું થશે. ભગવાનની માયાનો માર્ગ અચિંત્ય છે. ભગવાન કેવી માયા ખેલ ખેલે છે, ભગવાનની માયા છે બધી. એ પોતાની એ માયા દ્વારા આ સંસારમાં, આ સંસારને ઉત્પન્ન કરે છે, એમાં પ્રવેશ કરે છે અને પછી ભિન્ન ભિન્ન કર્મફળનું વિભાજન કરે છે. આ સંસાર ચક્રની ગતિમાં એની અચિંત્ય માયા શક્તિ સિવાય બીજું કોઈ કારણ નથી. હું એ પરમ ઐશ્વર્ય શક્તિશાળી પ્રભુને નમસ્કાર કરું છું. સુખદેવજી કહે છે કે આવી રીતે અક્રુરજી મારા ધૃતરાષ્ટ્રનો અભિપ્રાય જાણે છે અને કુરુવંશી સ્વજન સંબંધીઓને અનુમતિ લઈ અને પાછા મથુરા આવે છે. કૃષ્ણ અને બલરામજીને ધૃતરાષ્ટ્રનો બધો વ્યવહાર વર્તાવ પાંડવો સાથે જે કરતા હતા એ બધું કહે છે. એને હસ્તિનાપુર મોકલવાનો આ જ ઉદ્દેશ હતો, શું થાય છે તે જોઈ આવે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ વૈયાસિક્યામષ્ટાદશ સહસ્ર્યામ પારમહંસ્યામ સંહિતાયામ દશમસ્કંધે પૂર્વાર્ધે 49તમોધ્યાય શ્રીકૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.